અમરેલી જિલ્લામાંથી પસાર થતી શેત્રુંજી નદીના પટમાંથી જુદા જુદા સ્થળે રેતી માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે ખનન પ્રવૃત્તિ કરીને રેતી ચોરી કરી પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડવાની પ્રવૃત્તિ થતી હોવાનું અમરેલી પોલીસ અધિક્ષક શ્રી જગદીશ પટેલના ધ્યાને આવતા જિલ્લામાં આવી ખનીજ ચોરીની ખનન પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર કડક કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હોય, જે અનુસંધાને અમરેલી L C B police inspector A P પટેલની રહેબરી હેઠળ એલસીબી ટીમના અબ્દુલભાઈ સમા, બલરામભાઈ પરમાર, રમેશભાઈ રાજ્યગુરુ, ધર્મેન્દ્રરાવ પવાર, બાબુભાઈ ડેર, વિજયભાઈ ગોહિલ, ધીંગરાજસિંહ ગોહિલ, જગદીશભાઈ જણકાત, તુષારભાઈ પાંચાણી, ડ્રાઈવર નૂરભાઈ સિરમાન, પ્રતાપભાઈ ડેર સહિતે બાતમીની રાહે વોચ ગોઠવી લીલિયાના બવાડા ગામ નજીક શેત્રુંજી નદીના પટમાંથી એક લોડર, ટ્રેક્ટર, છ ડમ્પર, કુલ આઠ વાહનો ગેરકાયદેસર રોયલ્ટી વગરની રેતી ભરતા રંગે હાથ પકડી પડ્યા હતા. યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.